જગન્નાથ ભગવાન આવી રહ્યા છે રથ ઉપર.
નમસ્કાર મિત્રો, રોકેટ ગુજુ વ્લોગમાં ફરી એક નવા સાથે હું ખ્યાલ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે ગોહિલવાડીની અંદર હું ભાવના નગરી એટલે કે અમારું રૂડું અને રંગીલું ભાવનગરની અંદર હાલ હું ઉપસ્થિત છું. અત્યારે જે સુભાષનગરનો જે એરિયો છે એ મારી પાસે તમે જુઓ છો કે ભગવાનની જે જગત જગતનો જે નાથ છે જગન્નાથ, એમની જે શોભાયાત્રા ભવ્યથી સૌથી ભવ્ય ભાવનગર અંદર નીકળવાની છે. તો એ યાત્રાના જે કઈ તડામાર તૈયારી જે ચાલી રહી છે એ તૈયારીના તમને આજે દર્શન કરવાના છે. અને અત્યારે જે પોલીસ કાર્યનો જે કઈ બંદોબસ્ત છે તમે મારી પાસે જોઈ રહ્યા છો. આપણે જગન્નાથના દર્શન કરવાના છે અને બેની સુભદ્રા અને ભાઈ બલરામ સાથે એમની ભવ્યથી અતિ ભવ્ય જે શોભાયાત્રા જે નીકળવાની છે તેમની અત્યારે તડામાર જે તૈયારી ચાલી રહી છે અને તમે પાછળ જોઈ જ રહ્યા છો. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. આપણે સૌપ્રથમ દર્શન કરીએ, ત્યારબાદ આગળ અપડેટ તમને આપું. તો મિત્રો અત્યારે આપણે જે ગેટની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને સરસ મજાનું ભગવાનેશ્વર મહાદેવનું એક સરસ મજાનું એક સાનિધ્ય છે, મંદિર છે. અને જે મહાદેવની જે મહાદેવની જે સ્થાપના જે કરવામાં આવી હતી એ આપણે પરમ પૂજ્ય સંત શિરોમણી બજરંગદાસ બાપાના હસ્તકે કરવામાં આવી હતી, બરોબર.
એમનો સીનોદ્ધાર.
અને અહીં બાજુમાં તમે જુઓ ને તો જગન્નાથજી અને બાબાજી નાથનું સરસ મજાનું મંદિર છે અને સાથે સાથે જગન્નાથ ભગવાન છે, એમના બહેની સુભદ્રા પણ છે અને બલરામ અહીં બિરાજમાન છે. તો આપણે એમના દર્શન કરશું અને જે રથની જે કઈ તૈયારી છે આપણે આ વિડીયોમાં જોવાની છે. અને અહાડી બીજ એટલે કે આખું ધરતી લીલી સમ થઈ ગઈ હોય અને પછી આવે અહાડી બીજ, આ એક મોટો મોટો જે પર્વ છે એમની આતુરતાથી બધા રાહ જોઈ રહ્યા હોય. તો આ એક તૈયારી અત્યારે હાલ ચાલી રહી છે અને આવતીકાલે બીજ છે, તો એમનો પણ સરસ મજાનો વીડિયો આપણે ચેનલમાં તમને જોવા મળશે, બરોબર ને? અને અત્યારે તૈયારી ધોમધોડ ચાલી રહી છે અને ઘણું બધું ભાવિ ભક્તો છે, પબ્લિક છે અત્યારે ઉમટી પડ્યું છે. આપણે શરૂઆતમાં દર્શન કરીએ, ત્યારબાદ આગળની અપડેટ છે તો જોઈશું.
જય જય જગન્નાથ.
તો મિત્રો, આપણે જગન્નાથ ભગવાનના દર્શન કર્યા છે અને તમે જોવો છો તો રથમાં બેસાડવાની સંપૂર્ણ જે તૈયારી છે. આરતી કર્યા બાદ રથમાં બેહાડશે અને આંખે પાટા માર્યા છે અને આવતીકાલે ખોલવામાં આવશે. અને ભાવિ ભક્તોની ભીડ તમે આજુબાજુ જોઈ રહ્યા છો. અને બેની સુભદ્રા બલરામ સાથે અને કાળિયોનાથ, સીતાજી બધું વગેરે વગેરે ભગવાન અત્યારે સંપૂર્ણ તૈયારી હાલી રહી છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. ભગવાનના આપણે એવા દર્શન કરો છો એટલે એક્ઝેક્ટ બાજુમાં મહાદેવની સ્થાપના કરવામાં આવે છે. અને સર્વમંગલ જુઓ છો તો બાર બાર જે જ્યોતિર્લિંગ છે એમના પણ દર્શન થાય છે. ત્યારબાદ ભગવાનેશ્વર જે મહાદેવ છે એમની સ્થાપના જે સરસ મજાની નાનકડી એવી શિવલિંગ છે, તો એમના પણ આપણે દર્શન કરીએ.
જગન્નાથ ભગવાનના આરતીના અત્યારે તમે આપ દર્શન કરી રહ્યા છો. જગન્નાથ ભગવાનને રથમાં લઈ જવા માટે અત્યારે તેમની પૂજા ચાલી રહી છે. જગન્નાથ ભગવાનને રથમાં લઈ જવા માટે તેની પૂજા વિધિ ચાલી રહી હતી અને અત્યારે થઈ ગઈ છે રાત અને ખૂબ સુંદર મજાનો રથ ઝગમગી રહ્યો છે લાઇટોથી. ખૂબ સુંદર મજાનો જે રથનો તમે દર્શન કરી રહ્યા છો. જગન્નાથ ભગવાનને રથમાં લઈ જવામાં આવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે જે એકઠા થઈ રહ્યા છે, તો આપણે તેમના સાથે મળીને દર્શન કરીએ. જય જય જગન્નાથ, જય જય જગન્નાથ.
ધીમે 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 ધીમે.
ધીમે ધીમે તું આગળ તું આગળ. અલે ભાઈ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય. સુભદ્રાબેન અને બળદેવ ભૈયાને પણ લાવી રહ્યા છે. જય જય જગન્નાથ, જય જય જગન્નાથ. જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ. હવે બળદેવ ભૈયાને લાવવામાં આવી રહ્યા છે. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ. જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ, જય જય જગન્નાથ. બળદેવ ભૈયાને લાવવામાં આવ્યા છે. જય જય જગન્નાથ. જગન્નાથ ભગવાન રથમાં બેસી ગયા છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો ભાવિ ભક્તોનો ઉલ્લાસ કેવો છે. અત્યારે મુંગટ લાવવામાં આવી રહ્યા છે.
Check check hello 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 check.
સતાકુલધનં પ્રવશ્ય લજ્જાં તાં ત્વા નતાશં પરિપાલય દેવી. ઓમ ભગવદ્ ચરણકમલેભ્યો નમઃ. સર્વોપચારાર્થે ગંધાક્ષપુષ્પાણિ સમર્પયામિ. હરિ ઓમ સર્વ સર્વભૂમિ સર્વસ્વારસિદ્ધમ શાંગુલાં વરપત્રમાલા ચરણકમલેભ્યો નમઃ. જ્ઞાનાર્થે ગંધાક્ષપુષ્પાણિ નમસ્કારં સમર્પયામિ. પાણીની ચમચી થાય ત્રણ ચમચી વાટકામાં થોડું તમારા હાથ આપી દો, પૂજા થાય. પાદ્યાચમનીયં સમર્પયામિ, અર્ઘાચમનીયં સમર્પયામિ, જલમ સમર્પયામિ. ઉજ્જલમ ઉજ્જલમ પરમેશ્વર. મંત્ર બોલો ને એટલે પાણીના છાંટા ભગવાન નાખતા જાય. નમો નમો ભગવતે વાસુદેવાય. પાણીના છાંટા નાખતા. હરિ ઓમ સર્ગો શ્રીકાવરુકમ સત્રાગમ સદ્ધિમતિ તત્રાગમ સત્રવર્ણમ સર્વમે સદૃષ્વા ચતુર્થાંબુલમ કુરુ વૈવિધ્યગુણમ સર્વદર્શ ભાવ્યમુરામિ તતો લીલાનો જગન્નાતિરોધિ એતાવાનસ્ય મહિમા પ્રજાનસ્ય પુરુષં પાદોષ વિશ્વ ભૂતાનિ ત્રિપાદશં મૃતં દિવ્યાગોચરાભૂતઘ્નેન જગતમેદં દેવાસ્તાનિ ધર્મ્યાણિ પ્રથમ ન્યાસન્ન પ્રિયનગં મહિમાनं સચન્દ્ર યત્ર પૃથિવી સદ્યઃ સન્તિ દેવાઃ. વાસુદેવ દેહવે પ્રવસવામૃતમે દેવં ગોવિંદ દામો ધર્માદવેતિં કુફલકરિતું મનોજ્યોતિ જ્યોતામાદસ્મૃતાદુ વિશ્વદેવા ઇદમાતુરુમઃ પ્રતિ.
ભગવાનને રથને ખેંચવા માટે અહીંયા નવું દોરડું જે લાવવામાં આવી રહ્યું છે તેની અત્યારે તૈયારીઓ કરી રહ્યા છે.
શ્રીફળ દર્શન એ દર્શન દર્શન.
ભાવનગરમાંથી શિવવિહાર ટ્રસ્ટના પટાંગણમાંથી પરંપરાગત નીકળતી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય રથયાત્રા આપ સૌ દર વર્ષે એનો લાવો લ્યો છો. ઓગણીસો ને ચોરાણુંથી જે દેવસ્થાનની નિર્માણ કાર્ય અહીંયા થયું છે અને ભગવાન જગન્નાથજીનું અહીંયા ખૂબ પવિત્ર ધામ આવેલું છે, એની પરંપરાગત રથયાત્રા આવતા સાત તારીખના રોજ અહીંથી પ્રસ્થાન થશે અને ભાવનગરના નેક નામદાર મહારાજા સાહેબના હસ્તે છેડાપુરા વિધિ પણ અહીંયાથી થવાની છે. આજના આ પવિત્ર દિવસો જે આવી રહ્યા છે એની અંદર નેત્રોત્સવ વિધિ થઈ ગયા બાદ કાલે છેડાપુરા વિધિ સાથે ભવ્ય રીતે પ્રાતઃ આઠ વાગે ભગવાન જગન્નાથજીની રથયાત્રા અહીંથી પ્રસ્થાન કરશે. આ પુણ્ય દિવસોના દિવસે સંસ્થાના આદ્ય સ્થાપક ટ્રસ્ટ પ્રમુખ શ્રી સ્વર્ગસ્થ ભગવતસિંહજી રાણાને પણ હું આજના દિવસે યાદ કરું છું, એમને નમ્ર શ્રદ્ધાંજલિ પાઠવું છું અને અન્યોન્ય ટ્રસ્ટીગણ અને સ્વયંસેવક મિત્રોનો પણ હું ખૂબ આભાર માનું છું કે આ પવિત્ર દિવસોમાં પોતાના સેવા કાર્યનો અહીંયા પોતે યોગદાન આપે છે. અને આપ સૌના માધ્યમથી આવનારી અષાઢી બીજની ભાવનગરની જનતાને ખૂબ શુભકામના પાઠવું છું કે ભગવાન જગન્નાથજી આપ સૌને સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ અને કીર્તિ પ્રદાન કરે એવી વિનંતી સહ જય જગન્નાથ.
અને કહેવાય છે કે ગુજરાતમાં બીજા નંબરની,
હિન્દુસ્તાનની અંદરની ભારત રાષ્ટ્રની ત્રીજા નંબરની અને ગુજરાતની આ બીજા નંબરની રથયાત્રા છે. સાડા સોળ કિલોમીટર કરતા પણ વધારેનો એનો રૂટ છે જે આપ સૌ જાણો છો. સવારે આઠ વાગે રથ અહીંથી પ્રસ્થાન થાય છે અને રાત્રિના સાડા દસ વાગે રથ અહીંયા પરત આવે છે.
અંદાજિત એની અંદર કેટલા ભાવિ ભક્તો જોડાયેલા હોય છે?
માનવ મહેરામણ સ્વાભાવિક રીતે જ્યારે રથ પ્રસ્થાન કરે ત્યારે સાડા પાંચ હજાર થી છ હજાર માણસનો સમુદાય સતત એની સાથે જોડાયેલો ચાલતો રહે છે. પણ સંપૂર્ણ તમે અહેવાલ જો માંગતા હો તો ભાવનગરની આ રથયાત્રામાં પોણા પાંચ લાખ થી પાંચ લાખ સુધીના દર્શનાર્થીઓ અને ભાવિક ભક્તજનો જોડાતા હોય છે અને દર્શનનો લાભ.
એમાં ઘણા બધા રથ પણ જોડાયેલા છે. અંદાજિત કેટલા ખટેરા ને એવું બધું જોડાયેલું છે?
અંદાજિત એસી થી ચોર્યાસી વાહનો આની સાથે જોડાયેલા હોય છે અને એ તમામ વાહનો એનું અહીંયાથી મોનિટરિંગ પણ થતું હોય છે અને કલેક્ટર વિભાગીય ક્ષેત્રમાંથી પણ એનું મોનિટરિંગ થતું હોય છે અને ચોર્યાસી વાહનોની સાથે ભગવાનનો પવિત્ર રથ પણ એની સાથે ધામધૂમથી નીકળતો હોય છે.
અને કેટલા વર્ષથી?
ઓગણીસો ને ચોરાણું થી આપણું આ દેવસ્થાન અહીંયા નિર્માણ કાર્ય પામેલું છે. બાણુંના સમયથી જ્યારે રામલલ્લાની રથયાત્રાનું ને દરેક કાર્ય શરૂ થયું ત્યાર પછીથી આ રથયાત્રા શરૂ થયેલી છે અને
અંદાજિત કેટલા વર્ષથી આ છે?
અંદાજિત ત્રીસ વર્ષ આપને અહીંયાથી ગણવાના, ત્રીસ વર્ષ જે સરકારી રેકર્ડ પ્રમાણે નોંધાયેલા છે એ હું આપને જણાવું છું. એ પ્રમાણે ત્રીસ વર્ષનો અહીંયા કાર્યકાળ એમનો થયેલો છે અંદાજે.
અંદાજિત. જય જય જગન્નાથ.
જય જય જગન્નાથ.
હવે હું આવી ગયો છું બહારની તરફના. અહીંથી તમને લાઇટરીનું ખૂબ જ સુંદર મજાનું જે લાઇટનું ડેકોરેશન શણગારવામાં આવેલું છે. આ તમે જોઈ રહ્યા છો મુખ્ય ગેટ છે ને આ જગ્યા ઉપર અહીંયા આગળ જે રથ રાખવામાં આવેલો છે ત્યાંથી નીકળવાની છે રથયાત્રા. અને લાઇટનું ડેકોરેશન તમે જોઈ રહ્યા છો અને અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં ટ્રાફિક લાગી રહ્યું છે અને અહીંયા ઘણા બધી વસ્તુઓ બાળકો માટે મળી રહી છે.